હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? I hope તમે બધા મજામાં જશો અને હું પણ આજે બહુ મજામાં છું, કારણ કે આપણે જે ભગુડા પાસે ટોલ નાકું બન્યું છે ને તેનો વિરુદ્ધમાં એક રેલી નીકળે છે. આજે 10:30નો ટાઈમ હતો અને મારે અત્યારે 11 વાગી ગયા છે અહીંથી નીકળતા નીકળતા મહુવામાંથી. પણ કાંઈ વાંધો નહીં, તો ચાલો તમને હવે ટોલ નાકે જઈને મળું. ટોલ નાકે કેવો શું માહોલ છે, કોઈ પબ્લિક આવેલી છે કે નથી આવેલી. અને જો ટોલ નાકું બંધ થઈ જાય તો આપણા માટે બહુ જ સારું છે, કેમ કે આજુબાજુના ગામને પણ ત્યાં ટોલ લેવામાં આવે છે. અને ટોલ 100 ને 220 રૂપિયા કે 10 રૂપિયા લેવામાં આવે એવું એમ વાત છે. આપણને તો કાંઈ ખબર નથી, કેમ કે આપણે તો ગાડી લઈને જ રાઈડ કરવાની છે. આપણે ક્યારેય ફોર વ્હીલ તો કાંઈ ફોર વ્હીલ લેશું પણ હજી હમણાં નહીં, ફોર વ્હીલને બહુ ઝાઝો ટાઈમ ખાઈ જાય. ને આજે આપણે વિજયભાઈની ગાડી લઈને જઈએ છીએ, કેમ કે વિજયભાઈ આપણી ગાડી લઈ ગયા છે. વિજયભાઈ ક્યાંક ગયા છે, આપણને કાંઈ ખબર નથી ક્યાં ગયા છે, પણ જ્યાં ગયા છે ત્યાં ગાડી લઈને ગયા છે, હવે એ ખબર છે. તો ચાલો તમને હવે ત્યાં ભગુડા ટોલ નાકે ડાયરેક્ટ મળું. ને આજે હું હેલ્મેટ કે એવું કોઈ વસ્તુ નથી લાવ્યો, એટલે હું રસ્તો નહીં બતાવી શકું, તો મિત્રો સોરી. ચાલો તમને ડાયરેક્ટ હવે રોહિસા ચોકડી અથવા ટોલ નાકે જ મળું છું. તો આ મિત્રો રોહિસા ચોકડી છે, અહીંયા તો કોઈ છે નહીં. કલાકમાં બધે રેલી પૂરી કરી નાખી છે. જોઈએ હવે ટોલ નાકા સુધી જઈએ, જે થાય તે. ટોલ નાકો હવે બહુ અહીંથી કઈ બહુ દૂર નથી.
આખે આખી પાર્ટીને ધન્યવાદ કહીને બતાવે.
હું તો એને કહું તમારે આવવું જ જોવે. કનુભાઈ તો ઘણી વખત મારા આંદોલનમાં આવે અને અમારું આંદોલન આવું હાદું હોય, પણ અમારી પાસે કાંઈ ડોમ બોમ કાંઈ કેટલું છે નહીં, પણ આવી રીતે તે હાદું આંદોલન હોય અને રાજભા અમે જીતેલા છે એવા દાખલા લાખ લાખ જીત્યા ઘણા બધા. એટલે આપણે ટૂંકી ટચ વાત, 20 કિલોમીટર ને 18 કિલોમીટર ને આ તાલુકો ને ફલાણો તાલુકો ને મોવા તાલુકો ને ઘોઘા તાલુકો ને તળાજા તાલુકો, એવું કરવું કે ભાવનગર જિલ્લાનો GJ 4 નો માફ કરાવવો. કહી દો સાહેબને કે અમારે GJ 4 માફ સિવાય બીજું કાંઈ નહીં ખપે. ભાવનગર જિલ્લામાં જે કોઈ ગાડી ખરીદી હોય, બીજા જિલ્લાની હોય, રાજભા બીજા રાજ્યની હોય અને ભાવનગર જિલ્લાના જે GJ 4 વાહન હોય એનો ટોલ ટેક્સ માફ કરી દો. એટલે મારી હારે વિજયભાઈ હારે અમારી એક પણ જણો ન આવે ને તમે બધું આખું તંત્ર છૂટું. બરાબર ને વિજયભાઈ? આ બધાને એ સિવાય બીજું કંઈ જોતું નથી. એટલે પછી આવે આવે એટલે અમારે આ કરવું પડે. એટલે તમારે 20 કિલોમીટર તો આમ માફ કરવું, 20 આમ માફ કરવું, ત્યાં તળાજા આવી જાય આમ કરો, ત્યાં મોં આવી જાય આમ કરો, ત્યાં ઘોઘા આવી જાય આમ કરો, ત્યાં અમદાવાદની સિરીઝ આવી જાય, તો તમારે અડધો અડધો તો માફ જ થઈ ગયો. મેં હમણાં જ કીધું રાજભા કે અહીંયા કોઈ દી પાલીતાણાવાળાને હાલવાનું નથી, અહીંયા કોઈ દી ગારિયાધારવાળાને હાલવાનું નથી, આ રોડ ઉપર જેસરવાળાને હાલવાનું નથી, આ રોડ ઉપર ઉમરાવાળાને હાલવાનું નથી. તો મહુવા, તળાજા અને ઘોઘા ત્રણ તાલુકાના વાહનવાળા અહીંયા હાલવાના છે. તો GJ 4ને માફ કરી દેતા આખા ગુજરાતમાં તમારો ડંકો વાગી. નક્કી ના તો અહીંયા ગાંધીનગર હું બેઠા જો શાસક પક્ષના વાળાને તમારી જગ્યાએ જો હું બેઠો આવ કદડી ના આવ તો અહીંયા રાજીનામું આપી દઉં. અને આવા લોકોના કામ કરવા માટે રાજીનામા આપેલા છે. અગાઉની વાત નથી કરતો હું, કોઈ લોક આઝાદી પહેલા નહીં, પણ હમણાંની જ વાત કરું. શક્તિસિંહ ગોહિલે પોતાના ભાવનગરની યુનિવર્સિટી નહોતી આપી એટલે પોતાના પક્ષમાંથી રાજીનામું આપ્યું. કનુભાઈ કળસરિયાએ હમણાં જ હજી લોકોના હિત માટે તે આ જ પક્ષમાંથી, આ જ સરકારમાંથી રાજીનામું આપ્યું. અને કદડી ના તમે એ કંઈ બોલતા નથી ગાંધીનગરવાળા કે દિલ્હીવાળા, એટલે શું સમજો, ધ્યાન રાખો, અમારી વાત સમજો. ભાવનગર GJ 4 માફ કરી દો એટલે હું ને વિજયભાઈ આનંદ કરીને તારી પાડી કઈ કરવાનું હટવાના નથી. વાત કરો વિજયભાઈ કે GJ 4 માફ કરો.
ખાલી આપણી લડત નેશનલ હાઈવે ઓથોરિટી સામે છે અને નેશનલ હાઈવે ઓથોરિટી જો આપણને ન્યાય નહીં આપે કે મામલતદારથી કે ડેપ્યુટી કલેક્ટરથી કે કલેક્ટરથી આપણને ન્યાય નહીં મળે તો આપણે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું.
અને આપણે ઓલરેડી બધી હાઈકોર્ટમાં વકીલો જોડે વાત થઈ ગઈ છે અને લગભગ પહેલી તારીખે આજે છે આપણા બધા કાગળિયા એમને પહોંચી જશે અને સોમવારે આપણી પીઆઈએલ આ ટોલ નાકાની સામે આપણે હાઈકોર્ટમાં દાખલ કરી દઈશું. ભલે ગમે તે ખર્ચો થાય, પણ મહુવાની પ્રજાને, ભાવનગરની પ્રજાને એક પણ રૂપિયો આ ટોલ નાકા પર ના ભરવો પડે, GJ 4 એક પણ રૂપિયો ના ભરવો પડે એવું આપણે લડત કરીશું. અને કોર્ટ આજે સામાન્ય માણસ જોડે છે, સુપ્રીમ કોર્ટ પણ સામાન્ય માણસ જોડે છે અને હવે હાઈકોર્ટની બી યુપીના ઇલેક્શન પછી છાતી ખુલી ગઈ છે, એટલે આપણને પૂરેપૂરો ન્યાય મળશે એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
માફી હોવી જોઈએ. કોંગ્રેસની એ સાચી લડાઈમાં આપણે પ્રજાની સાથે છીએ, કારણ કે આ સરકાર પ્રજા પાસેથી કેવી રીતે શોષણ કરવું એના માટેના જીએસટી, આરટીઓ, પોલીસ, ટોલ નાકા બધાને એક જ ટાર્ગેટ આપતા હોય, પ્રજાનું શોષણ કરી અને પૈસા ભેગા કરો. ત્યારે કોંગ્રેસની હંમેશા ફરજ છે કે સત્ય સાથેની લડાઈમાં રહે. જય હિન્દ, જય ભારત.
હવે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા રાજેન્દ્રસિંહ ગોહિલ સાહેબને વિનંતી કરીશ કે તેઓ વાત કરશે. રાજેન્દ્રસિંહ.
આજના આપણા આ ટોલ નાકાના ખેડૂતના કોંગ્રેસના સમર્થનમાં આજે અહીંયા ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, અહીંયા મંચ પર ઉપસ્થિત અમારા માજી ધારાસભ્ય ભાઈ શ્રી કનુભાઈ, આપણા માજી જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ સંજયભાઈ, અમારા ભાવનગર જિલ્લા કોંગ્રેસના મહામંત્રી ભાઈ દિલીપભાઈ, ભાઈ અહીંના જ આપણા મહુવાના ભાઈ રાજભાઈ, આપણા તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી વીડી, શહેર પ્રમુખ ભાઈ મિલનભાઈ, ભાઈ વિજયભાઈ, અહીંયા ઉપસ્થિત નામ લઉં તો તમામના લઈ શકું, આ ભાઈ ભરતસિંહભાઈ, સર્વે કોંગ્રેસના અહીંયા ઉપસ્થિત આગેવાનો, આપના આગેવાનો. ખાસ ભાઈ સંજયસિંહભાઈ કીધું એવું કે જે આ રોડના મિનિસ્ટર છે ને, આજે કોઈ છાપા વાંચ્યું હોય તો રોડના મિનિસ્ટરે જ કીધું 2% ઓલામાં 18% જીએસટી અમને, કારણ કે આ લોકો જ અંદર અંદર બાકડે. સારો માણસ છે રોડ મિનિસ્ટર ભાઈ છે નીતિન ગડકરી. નીતિન ગડકરી આજના છાપામાં જ આજના કે મેડિકલમાં 18% ન હોવા જોઈએ, બહુ સાચી વાત છે. પણ આ ચોરના દીકરાઓ છે ને આપણા જગવા રંગોન બિલ્લો ગુજરાતના જ છે, એમને પૈસા ભેગા કરવા સિવાય કાંઈ ધંધો જ નથી. જે ખરેખર આ માણસ છે એ એમ કહે છે 1 કિલોમીટર 1 રૂપિયો જોવો જોઈએ, તો આપણે ભાવનગરથી મહુવા આવવું હોય તો કેટલા રૂપિયા થાય? 90 રૂપિયા. અને રિટર્ન જાઓ તો એના 50% એટલે 45 બીજા 135 રૂપિયામાં ભાવનગરથી તમે નીકળ્યા હો અને સાંજે પાછા મહુવાથી ભાવનગર પરત ફરો તો 135 રૂપિયા થાય. એના બદલે અત્યારે પણ કોબડી છે ટોલ નાકા, ત્યાં કંઈક 80 રૂપિયા, 130.
ફોર વ્હીલ ના કહે છે, મોટી ગાડીના વધારે.
હું ફોર વ્હીલ ત્યાં 130, અહીંયા 140, 50, 180.
અને જો ઓલો
પછી રિટર્ન જાઓ તો 50 50 એ થાય, કેટલા થયા? 350 રૂપિયા ભાવનગર જાય. હવે કેવી રીતે કોઈ માણસ ભરી શકવાનો હોય? આ ખોટી વાત છે. અહીંયા મામલતદાર શ્રી આવ્યા હોય તો મામલતદાર હું કહેવા માગું છું કે આપે અમને પૂછો કે ભાઈ એમનો પરિપત્ર લાવો કે ભાઈ તમારા પરિપત્રમાં શું લખ્યું છે કે દર કિલોમીટરે કેટલા વસૂલ કરવાના. આ ઓથોરાઇઝ, આ જે નેશનલ ઓથોરિટી છે ને એના બધા, એટલે તમે બધા એમના શું માણસો છો, કયાગરા છો, એમના પગારદાર છો કે તમે કયો એના લીધે કઈ આવી જાય અને તમે કયો એટલે પોલીસ પાર્ટી આવી જાય? પણ તમે સાચું છે, તમે બેઠા છો જ્યારે સત્તા ઉપર ત્યારે સાચો ન્યાય તો કરો કે ભાઈ તમારો નિયમ શું છે. તમે પહેલાં ઓથોરિટીને પૂછો કે તમે કિલોમીટરે શું લ્યો છો. તો ભાવનગરથી અને મહુવા અહીંયા જાગધાર છે, અહીંથી 5 કિલોમીટર કે 10 કિલોમીટર, તો એ બિચારો 160 રૂપિયા છે ફોર વ્હીલર લઈને નીકળ્યો હોય તો રિટર્નમાં છે. તો તમારી જિમ્મેદારી છે, ડેપ્યુટી કલેક્ટર અહીંયા જે હોય કે મામલતદાર હોય એની, આ પોલીસની જિમ્મેદારી નથી. પોલીસને તો તમે લઈ આવો કે અહીંયા તોફાન થાય એવું છે, તમે આવી જાઓ, આ લોકો બધા આવી જાય. પણ તમે અમને પૂછો, અહીંયા અમે અહીંયા છીએ, મામલતદાર સાહેબ અહીં પધાર્યા છે એવું મને કોઈએ કહ્યું, કોણ મામલતદાર છે નથી ઓળખતો હું, પણ તમારી ફરજ છે કે તમે જઈને એમને અહીંયા લાવો, કાં તો અમારે ત્યાં આવવું પડે, એ બરાબર નહીં. અહીંયા આવતા હોય તો અમારે કાંઈ બીજો વાંધો, આપણે કોઈને વાંધો નથી ને ભાઈ?
નહીં નહીં.
કાંઈ વાંધો નથી, અને લઈ આવો. અને નિયમ શું છે, પરિપત્ર શું છે, રૂપિયાથી વધારે છે જ નહીં. અને આજુબાજુના 40 કિલોમીટરમાં પાસ કાઢવાના હોય, પાસની મિનિમમ રકમ હોય, એ હજી કરાવી નથી. અત્યારે તો હોય પડખેથી નીકળ્યો હોય એના 160 અને ભાવનગરથી આવ્યો હોય એના 160.
ફાસ્ટેગમાં 160 ને ફાસ્ટેગ ન હોય તો 280.
ફાસ્ટેગની વાત.
તો ભાવ આવ્યો ત્યારે આપણે ફરજ પડે. આપણે કોઈને શોખ છે આંદોલન કરવાનો? આ રોહિસા ટોલ નાકું જે બન્યું છે, સરકારના ગાઈડલાઈન નિયમ મુજબ મારી પાસે નિયમનો આખો પરિપત્ર છે કે 20 કિલોમીટર અંદર આવતા, 20 કિલોમીટર અંદર આવતા જે કઈ એરિયામાં જે વાહન હોય એને તમામ ફ્રી છે, પાસ નથી. આ નિયમમાં છે, ઓનલાઈન નિયમ વાંચો એ વાંચીએ કે 20 કિલોમીટર અંદર તમામ ફ્રી આપવો જોઈએ. તો હાલમાં પાસ પણ આપવામાં નથી આવતો અને ફ્રી પણ જવા દેવા નથી આવતા. તો આના વિરોધ માટે આપણે જ્યારે ભેગા થયા ત્યારે તંત્રને એક વિનંતી છે, તંત્રનો અમારો દુશ્મન નથી, તંત્ર અમે સાથે કોઈ લડવા નથી માંગતા, માત્ર ને માત્ર અમે નિયમની વિરુદ્ધમાં જે દાદાગીરી લોકશાહી વિરુદ્ધમાં જે ટોલ નાકામાં દાદાગીરી કરવામાં એના વિરોધમાં અમે લડત કરીએ છીએ. જાજી વાત નહીં કરતા. આગામી દિવસોમાં અત્યારે આપણી શરૂઆત છે આંદોલનની, જ્યાં સુધી લોકો નહીં જાગે ને ત્યાં સુધી આપણે જીત નહીં થાય. આપણે વાત થઈ એની પહેલા કે વધારે વધારે સંખ્યા જોડાવી પડશે, હજી સંખ્યા ઘટે છે.
તો તમારે બધાને જાગૃત થવું પડશે ને એકતા કરવી પડશે. લડવા માટે એકતા જોવે 100%. કા તમારી પાસે સત્તા જોવે ને કા સંગઠન જોવે. આપણી પાસે સત્તા નથી. સત્તામાં જે બેઠા છે એ લોકોની પ્રજાના જે પ્રશ્નો છે એને કોઈ વાસા આપવામાં એની કોઈ તકલીફને કોઈ પરવા નથી. તો આપણે સંગઠન થઈ અને એક સાથે લડશું તો 100% જીત મળશે. ભાઈ શ્રી રાજભાઈએ કીધું આપણને કે આના માટે આપણે હાઈકોર્ટમાં જવાનું, 100% હાઈકોર્ટમાં આપણે જશું, પણ સાથે સાથે આપણે ઘરે જઈને હુઈ નથી જવાનું. જેમ મહાત્મા ગાંધીએ લોક ચળવળ ઊભી કરીને ધીમે ધીમે સંગઠન આંદોલન મોટું કર્યું, એમ આપણે આંદોલનને મોટો વેગ આપવો પડશે. તંત્રને પણ વિનંતી છે કે અમારે કોઈ બીજે વાતમાં પડવું નથી, પણ તંત્ર જે નિયમ પ્રમાણે જે થાય એમાં સહકાર આપે. આગામી દિવસોમાં આપણે જે નક્કી કરશું એના મુજબ આપણે પ્લાનિંગ કરશું આંદોલન કેમ કરવું. હાઈકોર્ટમાં જવાના છે 100% છે, પણ આપણે સ્થાનિક લોક આંદોલન કરવા માટે કેવી રૂપરેખા કરશું એની અમે જાહેરાત કરશું. આપણે તંત્ર પાસે પરમિશન માગી હતી, આપણને નથી આપી. નથી આપી એને પાછળ માત્ર ને માત્ર કારણ આપ સમજી શકો છો. સરકારના પ્રેશરમાં અને ટોલ નાકાના કોન્ટ્રાક્ટરના પ્રેશરમાં આપણે મંજૂરી નથી આપી. આના વિરોધમાં આપણે લડવાનું છે. બોલો, લડવાનું છે? બધા તૈયાર છો? આગામી દિવસોમાં આપણે તૈયારી કરશું. તમને જે મેસેજ આપે આની કરતા વધારે સંખ્યામાં વાહનો સાથે આપણે લડવાનું છે. એટલી વાત કહી વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ક્યાં એનો મામલતદાર આવ્યા હતા ને? ભાઈ, હે ભાઈ,
હા ભાઈ, આપણે આંદોલન કરવાનું છે.
પણ આપણે એકવાર એમ તો કયો તમે એના અહીંયા બોલાવો.
બસ અહીંયા બોલાવો સાહેબ, આપણે ન જવાય કોઈ નહીં. આ 25 વાર કરી ચૂક્યા આપણે. ત્યાં અમારે બુધેલ કોપડી છે કે નહીં, 10 વાર કરી ચૂક્યા. એટલે કોપડી બધાની સાહેબની વચ્ચે જ વાત કરવી પડે.
ભાઈ, મામલતદાર
બધાને વચ્ચે જ આવવું પડે, નકર આપણે ટોલ નાકે જાવ, બસ એને જ આવવું પડે.
આધાર કાર્ડ આધારિત જ થશે બધું, આધારથી જ આધાર થશે.
હા સાહેબ, એ અશક્ય વસ્તુ થઈ ગઈ. ખોટી વસ્તુ, હા, એ ખોટી વસ્તુ છે. હા, અહીંયા ક્યાં આંદોલન છે? આ પોલીસ પોલીસ પાર્ટી સાથે છે, અમારે ક્યાં ઘર્ષણ કરવું છે?
મૂકીશું અને બધા સર્વિસ રોડથી માંડીને દરેકના આધાર કાર્ડથી માંડીને બધી વાત કરી અને આપણે આનો સુખદ નિર્ણય લાવવા માટે પૂરેપૂરી મહેનત કરીશું. હવે પછીનું જે કરવાનું હશે એ પછી વોટ્સએપથી બધાને જાણ કરવામાં આવશે. બધા આવ્યા એનો આભાર. પરમિશન ક્યાં છે? પરમિશન છે
હાલો, આજની આ સભામાં બધા આવ્યા એ બદલ આ લોંગડી ટોલ નાકા સમિતિ આભાર માને છે.
કોઈની કોઈ હેસિયત છે નહીં. કોઈને, હું તમને એક વસ્તુ કહું, કોઈની કોઈ હેસિયત છે નહીં, કોઈની કોઈ હેસિયત નથી.
એ
હાઈકોર્ટની એક જ હેસિયત છે તમારું આ બધું કાઢી શકવાની, અને આપણે હાઈકોર્ટ પાસેથી જ આનો ન્યાય મળશે, બીજે ક્યાંથી મળશે નહીં.
પોલીસે તરત ચાલુ કરી દીધું, કીધું એટલે તો બીજી વાર આવશે નહીં હો, હું તમને ચોખ્ખું.
એ ભાઈ, એક મિનિટ સાહેબ, એક મિનિટ રોકો. પછી બીજી વાર તમે હજી નિર્ણય નથી આવ્યો તો કાઢી ન મેકો.
ભાઈ.
સાહેબ, એક મિનિટ રોકો.
સાહેબ, સાંભળો, સાંભળો, એ સાંભળો ભાઈ, આપણે કાર્યક્રમ સત્તાવાર આપણે જાહેર કરી દીધો છે કે આપણે પૂર્ણ કર્યો છે, એટલે આપણો કાર્યક્રમ પૂર્ણ છે. પોલીસ આપણે કાઢી નથી, આપણે કાર્યક્રમ પૂરો કર્યો છે. પોલીસ આપણે કાઢતી નથી, આપણો કાર્યક્રમ આપણે પૂરો કર્યો છે ભાઈ, બરોબર? એટલે આપણે પ્રેમથી હવે છૂટું પડવાનું છે અહીંથી. અત્યારે પોલીસના કહેવા આપણે જતા નથી.
એ ભાઈ, સીટી મારો મને ઘડીક વાર
ભાઈ, પોલીસને વિનંતી, શાંતિ રાખો, અમે વિખાઈ છીએ, જઈએ છીએ, એટલે સીટી ન મારવી.
સીટીઓ મારો છો.
તમે થોડી સહકાર આપો અમને.
ઉશ્કેરો નહીં પ્લીઝ, ઉશ્કેરો નહીં.
જી જી સાહેબ, પણ સીટી અમે બધું પૂરું પૂરું જ કરીએ.
અમે જાહેરાત કરી દીધી કે અમે પ્રેમથી ભાઈ, આપણે ધીમે ધીમે પોતપોતાની હવન આપણે ઘરે જવાનું છે અત્યારે. આગામી દિવસોમાં પ્લાનિંગ જે થાય એમાં નક્કી જાહેર કરશું.
ઓલે મારે ડાયરી કોઈ કાગળ છે કોઈ પણ? હે?
હાલો.
આ દાદાની ડાયરી દેતા જજો.
હાલો.
ડાયરી દેતા જજો.
હે?